આપણે ઝેડ પ્રાપ્તાંકની ગણતરી કરવાનો વધુ મહાવરો કરીએ. અહીં આ પાંચમા પ્રશ્નને C K twelve dot O R G પરની એપી સ્ટેટિસ્ટિક્સ ફ્લેક્સ બુકમાંથી લેવામાં આવ્યો છે. તેઓ આપણને કહે છે કે બે હજાર સાતની એપી આંકડાશાસ્ત્રની પરીક્ષાના ગુણ મધ્યક બરાબર બે પોઈન્ટ આઠ અને પ્રમાણિત વિચલન બરાબર એક પોઈન્ટ ચોત્રીસ સાથે પ્રામાણ્ય પ્રામાણ્ય વિતરિત કરવામાં આવ્યા નથી. અંદાજિત ઝેડ પ્રાપ્તાંક શું છે જે પરીક્ષાના પાંચ ગુણને અનુરૂપ હોય? યાદ કરો કે ઝેડ પ્રાપ્તાંક એ મધ્યકથી કેટલા પ્રમાણિત વિચલન દૂર છે તેનું માપન છે. આ એક ખૂબ જ સરળ પ્રશ્ન છે. આપણે ફક્ત એ શોધવાનું છે કે મધ્યકથી પ્રમાણિત વિચલન આપણે ફક્ત એ શોધવાનું છે કે મધ્યકથી પાંચ કેટલા પ્રમાણિત વિચલન દૂર છે. તમે ફક્ત પાંચ ઓછા બે પોઈન્ટ આઠ કરો. આપણને અહીં મધ્યક મ્યુ બરાબર બે પોઈન્ટ આઠ આપવામાં આવ્યું છે. પાંચ ઓછા બે પોઈન્ટ આઠ બે પોઈન્ટ બે થશે. આમ આપણે મધ્યકથી બે પોઈન્ટ બે જેટલા ઉપર છીએ. હવે જો તમને આનો જવાબ પ્રમાણિત વિચલનના સંદર્ભમાં જોઈતો હોય તો આપણે આનો ભાગાકાર પ્રમાણિત વિચલન સાથે કરીશું. ભાગ્યા એક પોઈન્ટ ચોત્રીસ ભાગ્યા એક પોઈન્ટ ચોત્રીસ. હવે આનો જવાબ શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. બે પોઈન્ટ બે ભાગ્યા એક પોઈન્ટ ચોત્રીસ અને તેના બરાબર આપણને એક પોઈન્ટ ચોસઠ મળે. અહીં આના બરાબર એક પોઈન્ટ ચોસઠ. તમે અહીં જોઈ શકો કે તે સી છે. આપણે ફક્ત એટલું જ શોધ્યું કે જો આપણને પરીક્ષાના ગુણ પાંચ મળે તો આપણે મધ્યકથી કેટલા દૂર છીએ. આશા છે કે તમને આ પ્રકારના પ્રશ્નો પરીક્ષામાં આવડી જશે. હવે જો આપણે તેને પ્રમાણિત વિચલનના સંદર્ભમાં મેળવવા માંગતા હોઈએ તો આપણે તેનો ભાગાકાર પ્રમાણિત વિચલન વડે કરીએ છીએ. જો આપણને પરીક્ષામાં પાંચ ગુણ મળે તો આપણે મધ્યકથી એક પોઈન્ટ ચોસઠ પ્રમાણિત વિચલન દૂર છીએ. અહીં સૌથી ટ્રિકી ભાગ એ છે કે તમે કદાચ આ વિકલ્પ ઈને પસંદ કરવા માંગો, જે કંઈક આ પ્રમાણે છે. ઝેડ પ્રાપ્તાંકની ગણતરી થઈ શકે નહીં, કારણ કે આપેલું વિતરણ પ્રામાણ્ય નથી. તમે કદાચ આ વિકલ્પ પસંદ કરી શકો તેનું કારણ એ છે કે આપણે ઝેડ પ્રાપ્તાંકની ગણતરી પ્રામાણ્ય વિતરણના સંદર્ભમાં જ કરીએ છીએ. પરંતુ ઝેડ પ્રાપ્તાંકનો અર્થ ફક્ત એટલો જ થશે કે તમે મધ્યકથી કેટલા પ્રમાણિત વિચલન દૂર છો. તમે તે કોઈ પણ વિતરણને લાગુ પાડી શકો જેના માટે તમે મધ્યક અને પ્રમાણિત વિચલનની ગણતરી કરી શકો. માટે આ ઈ એ સાચો જવાબ હોઈ શકે નહીં. આપણે પ્રામાણ્ય ન હોય તેવા વિતરણ માટે પણ ઝેડ પ્રાપ્તાંકની ગણતરી કરી શકીએ. અહીં સાચો જવાબ સી છે. હવે આપણે આ વિડીયોમાં બીજું પણ એક ઉદાહરણ જોઈશું. અમેરિકામાં ફિફ્થ ગ્રેડના છોકરાની ઊંચાઈને એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની મધ્યક ઊંચાઈ અને સાત પોઈન્ટ એક સેન્ટીમીટરના પ્રમાણિત વિચલન સાથે પ્રામાણ્ય વિતરિત કરવામાં આવી છે. અહીં આપણને મધ્યક એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ આપવામાં આવ્યો છે અને પ્રમાણિત વિચલન એટલે કે સ્ટાન્ડર્ડ ડેવિએશન સાત પોઈન્ટ એક છે. ફિફ્થ ગ્રેડના યાદચ્છિક રીતે પસંદ કરાયેલા છોકરાની ઊંચાઈ એકસો સત્તાવન પોઈન્ટ સાત સેન્ટીમીટર કરતાં વધારે હોય તેની સંભાવના શું છે? તો આપણે અહીં વિતરણ દોરીશું. આ બંનેનો એકમ સેન્ટીમીટર છે. આપણે અહીં વિતરણ દોરીએ, જે આપણે અગાઉના ઘણા બધા પ્રશ્નોમાં દોરી ગયા છીએ. વિતરણ કંઈક આ પ્રમાણે આવશે. આ વિતરણનો મધ્યક અહીં આવશે, જે એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ છે. અહીં આ એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ. હવે તેઓ આપણને એકસો સત્તાવન પોઈન્ટ સાત કરતાં વધુ ઊંચાઈ પૂછી રહ્યા છે. તે અહીં આ મધ્યકથી ઉપરની દિશામાં આવશે. આપણે આ એકસો તેતાલીસ પોઈન્ટ પાંચમાં એક પ્રમાણિત વિચલનને ઉમેરીશું. અહીં આ પ્રથમ પ્રમાણિત વિચલન છે. તો એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ વત્તા સાત પોઈન્ટ એક કેટલા થાય? તેના બરાબર એકસો પચાસ પોઈન્ટ છ થાય. અહીં આ એક પ્રમાણિત વિચલન છે. હવે જો આમાં બીજી વખત સાત પોઈન્ટ એક ઉમેરીએ તો આપણને બીજું પ્રમાણિત વિચલન મળશે, જે અહીં આવે એકસો પચાસ પોઈન્ટ છ વત્તા સાત પોઈન્ટ એક શું થાય? તો અહીં તે એકસો સત્તાવન પોઈન્ટ સાત થશે. તેઓ આપણને આ જ સંખ્યા વિશે પૂછી રહ્યા છે. તેઓ આપણને પૂછી રહ્યા છે કે એકસો સત્તાવન પોઈન્ટ સાત સેન્ટીમીટર કરતાં વધારે ઊંચાઈ મળે તેની સંભાવના શું છે? તેઓ આપણને એવું પૂછી રહ્યા છે કે અહીં આ વિસ્તારમાં આવવાની સંભાવના શું થાય? તેનો અર્થ એ થશે કે આપણે મધ્યકથી બે પ્રમાણિત વિચલનની ઉપર વાત કરી રહ્યા છીએ. આપણે તેના માટે બે પ્રમાણિત વિચલન ડાબી બાજુએ લઈશું. તો અહીં આ પ્રથમ પ્રમાણિત વિચલન થાય અને આ બીજું પ્રમાણિત વિચલન. જો આપણે આ પ્રમાણે લઈએ તો બે પ્રમાણિત વિચલનની વચ્ચેનું આ ક્ષેત્રફળ શું થાય તે આપણે જાણીએ છીએ. અડસઠ, પંચાણું, નવ્વાણું પોઈન્ટ સાતના નિયમ પરથી આપણે તે કહી શકીએ. અહીં આપણી પાસે બે પ્રમાણિત વિચલન છે, માટે આ પ્રામાણ્ય વિતરણ અંદરનું આ ક્ષેત્રફળ પંચાણું ટકા અથવા ઝીરો પોઈન્ટ પંચાણું થાય. તો તેના આધારે આપણે કહી શકીએ કે આ બાજુનો ભાગ અને તેવી જ રીતે આ ડાબી બાજુનો ભાગ કુલ પાંચ ટકા થવો જોઈએ. અહીં આ બંનેનો કુલ સરવાળો, આ બંને ભાગનો કુલ સરવાળો પાંચ ટકા થવો જોઈએ. આ બંને સમમિતતા ધરાવે છે, જે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા. જો આ બંનેનો કુલ સરવાળો પાંચ ટકા થતો હોય અને આ બંને ભાગ એક સમાન હોય તો તે દરેક ભાગ બે પોઈન્ટ પાંચ ટકા થશે.
અહીં આ દરેક ભાગ બે પોઈન્ટ પાંચ ટકા થાય. હવે તેઓ આપણને પ્રશ્ન પૂછી રહ્યા છે કે ફિફ્થ ગ્રેડના યાદચ્છિક રીતે પસંદ કરાયેલા છોકરાની ઊંચાઈ એકસો સત્તાવન પોઈન્ટ સાત સેન્ટીમીટર કરતાં વધારે હોય તેની સંભાવના શું થાય? તેઓ અહીં આ ભાગ વિશે વાત કરી રહ્યા છે, જેને હું ગુલાબી રંગ વડે દર્શાવી રહી છું. તો તેનો જવાબ બે પોઈન્ટ પાંચ ટકા થશે. આપણે એવા છોકરાને પસંદ કરીએ જેની ઊંચાઈ એકસો સત્તાવન પોઈન્ટ સાત સેન્ટીમીટર કરતાં વધારે હોય તેની તક બે પોઈન્ટ પાંચ ટકા છે. આપણે અહીં એ ધારીએ છીએ કે મધ્યક અને પ્રમાણિત વિચલન આ સંખ્યાઓ છે અને આ આપેલું વિતરણ પ્રામાણ્ય વિતરણ છે.